કે જગની પણ મારી મહાકાળી ઘેર આવ્યા, એને કોઈ મારે मेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। मेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं। तेरे मंदिरों में माही जोत क्या मैंने जलाई, कर दिया मेरे घर में उजाला। मेरी ममता से जो गहरा हो ऐसा तो सागर कोई नहीं, मेरी माँ के बराबर कोई नहीं।
ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत। ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत। जब जब दुनिया में आए तेरा ही आंचल पाए, जन्मों की दीवारों पे हम नाम अपना लिख जाए। बंधन तो माँ का बंधन है, जन्मों का संगम है। तुम ही मेरे जीवन हो, तुम देख देख जी लो, मैं तो तुम्हारी फिर दुनिया का जहर पी लूं। तेरे पावन चरणों में आकाश छुपा देंगे हम, तेरी राह में जो शोले हो वो खुद को बिछा देंगे। बंधन तो माँ का बंधन है, जन्मों का वो संगम है। ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत, भगवान नजर आता है जब देखे तेरी सूरत। जब जब दुनिया में आए तेरा ही आंचल पाए, जन्मों की दीवारों पे हम नाम अपना लिख जाए। बंधन तो माँ का बंधन है, जन्मों का वो संगम है। હાલો, હવે તમારા ચોકની અંદર કોઈ ભગવતી બેઠી હોય ને તો નામ તો નથી ખબર, પણ ગામ ટોળાની એક એવી જય બોલાવો, બે હાથ ઊંચા કરી. કારણ અમે જે આ રમી છે ને, જે આ રમી છે ને, કદાચ કોઈને એમ કે વિદ્યા છે, તાંત્રિક છે, ના, એક વિશ્વાસ અને વિશ્વાસ ખાલી નીકળી ગયા છે. એટલે ગામ ટોળાની દેવીની એવી જય બોલાવો કે કદાચ ખોડિયાર સમજો ગળ ધરે બેઠી હોય ને, હે? કદાચ એ ગળ ધરણ અંદર મગર સ્વાર થઈને બેઠી હોય ને, કદાચ આ જય બોલાય નાગનેશની અંદર, અને જો મારા વાલા મારી ખોડિયાર નો આવે તો તેનો ભેડિયો લાગી જાય. હે? બસ ખોડિયાર માતની, આપને अपने કુળદેવી માતની, આપને अपने માત પિતા કી, સનાતન ધર્મની નમો પાર્વતી પતે, હર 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 મહાદેવ, બાપા સીતારામની જય. હવે વચ્ચે કોઈ ન આવતા, ચપ્પલ ખાઈને તો ખાસ પડવાનું આવતા, ચપ્પલ પહેરી ન આવતા, એટલી દયા અમારી પર રાખજો. હા. કાળી રમે ભદ્ર કાળી રમે, કાળી રમે ભદ્ર કાળી રમે, આજ મારા આંગણે કાળી રમે રે, આજ મારા આંગણે કાળી રમે.
એ હાલો જોવા માને હાલો જોવા, હાલો જોવા માને હાલો જોવા, આજ મારી કારુડીને હાલો જોવા રે, આજ મારી કારુડીને હાલો જોવા. એ રમતું માંડે મારી રમતું માંડે, ગઢ પાવાની દેવી રમતું માંડે. એ રમતું માંડે મારી રમતું માંડે, ફતેહ રાજાની દેવી રમતું માંડે. આજ મારા આંગણે કાળી રમે, આજ મારા આંગણે કાળી રમે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. એ હાલો જોવા મને હાલો જોવા, હાલો જોવા મને હાલો જોવા, આજ મારી કારુડીને હાલો જોવા રે, આજ મારી કારુડીને હાલો જોવા. એ રમતું માંડે મારી રમતું માંડે, ફતેહ રાજાની દેવી રમતું માંડે. માંડે. એ રમતું માંડે મારી રમતું માંડે, ફતેહ રાજાની દેવી રમતું માંડે. આજ મારા આંગણે કાળી રમે, નાગનેશ ગામમાં કાળી રમે રે, આ નાગનેશ ગામમાં કાળી રમે. બોલ મહાકાળી, બોલ મહાકાળી, બોલ મહાકાળી, બોલ મહાકાળી. એ હાલો જોવા મને હાલો હાલો જોવા મને હાલો જોવા, હાલ કારુડી હાલ. એ રમતું માંડી મારે રમતું માંડી, રમતું માંડી મારે રમતું માંડી, આજ મારી કારુડી તે રમતું માંડી રે માં, આજ મારી કારુડી એ રમતું માંડી માંડી બાપ. એ હાથો એ હાલો જોવા મને હાલો જોવા, હાલો જોવા મને હાલો જોવા, આજ મારી કારુડી ને હાલો જોવા રે માં, આજ મારી કારુડી ને હાલો જોવા. આ મારો રોમા ધણી. હા એ રામદેવ રમે, મારો રામદેવ રમે, આમાવાડી નો રામદેવ રમે. જય રામાપીર. હા હાલો જોવા મને હાલો જોવા, હાલો જોવા મને હાલો રે જોવા, રણુજાના ધણીને હાલો જોવા રે બાપ, રણુજાના ધણીને હાલો જોવા. એ રમતું માંડે માડી રમતું માંડે, રમતું માંડે માડી રમતું માંડે, આજ મહાકાળી રમતું માંડે રે બાપ, આજ મહાકાળી રમતું માંડે. પણ મારા વાલા કદાચ મેલડી જેવો ધર્મ હોય આ કળજુગની અંદર, કારણ કે આ કળજુગની અંદર એક મારો બાર બીજનો ધણી, એક મેલડી અને એક દાદો હનુમાન. હે કદાચ અત્યારે સમજો એક માનતા રાખી હોય કદાચ રાતે અને હવારી જાગે અને જો એનું કામ ન થઈ જાય તો તો એ મેલડી રામોપીને હનુમાન નો કહેવાય. હે પણ કદાચ મારી મેલડી મેલા મહામાં રમતી હોય, લોઢાના દાંત વાળી, એની તો વાત ન થાય ભાઈ. હે એ ગોડી બની માતું ગોડી બની, આજ મારી મેલડી ગોડી બની. એ ચાહો સરોતરમાં ગોડી બની, વઢવાણ ગામમાં ગોડી બની. એ બની. એ લેવા જાજે મેલડી લેવા જાજે, કોકનો હિસાબ લેવા જા. કસી ગઈ હતી મેલડી લેવા? એ હા કે લેવા જાજે મેલડી લેવા જાજે, ચોપડો હિસાબ લેવા જાને.
એ જાજે. એટલે મોટા ભાઈ એમ નામ દર્શન ન કરાય. આ સાક્ષાત માં માં કાળી માં જે તમે પાવાગઢ કોણ એ જ અત્યારે અહીંયા છે. આ સ્વરૂપે બાકી તાકાત નથી. કાલે હાલજો અહીંયા, કાલે દસ મિનિટ પછી હાલજો. કાલે હું દસ મિનિટની વાત કરું છું. એટલે માતાજીને પગે લાગો તો તમે તો હું તો શું આપી શકવાના છે? પાંચ આપીએ, દસ આપીએ, પચાસ આપીએ, સો આપીએ, કે શું? અત્યારે નાનું છોકરું દસ નથી દેતું. તે આ તો ભલા માણસો અખિલ બ્રહ્માંડની જગ જનનીને આપણે દસ રૂપિયા, પચીસ રૂપિયા, પચાસ રૂપિયાના પગે મૂકજો. અને જે કઈ પૈસા તમે મૂકશો ને એ અત્યારે હવે દિવેલમાં જાય છે હો. અમે જે પૈસા મૂકો ને દિવેલમાં જાય છે. અને જો કોઈને એવું હોય કે અહીંયા સાક્ષાતમાં ભગવતી નથી, આની ઉપર એક વખત હાલીને બતાવો સાહેબ, આખા મહિનાની કમાણી આપી દઉં, આખા મહિનાની કમાણી આપી દઉં અહીંયા ચોક વચ્ચે, બરાબર? એટલે જો કોઈને એવું હોય કે આમાં કોઈ ચમત્કાર છે કે કોઈ તાંત્રિક છે, ના, તમને જો શ્રદ્ધા છે તો તમે હાલી શકશો, બાકી શંકા હશે તો નહીં હાલી શકો. ના ના, બસ બસ, માત્ર માની એટલી બધી કસોટી નથી કરવી હો. એની તો બસ એક જરાક જ હોય. એટલે અહીંયા કોઈ પગે લાગો તો પાંચ દસ પચીસ પચીસ
જે મળે એ ફૂલ ને ફૂલની પાંખડી
થોડી જ વારમાં આરતી કરી આપણું અહીંયા આખ્યાન પૂર્ણ થશે. એટલે ભગવાને માતાજીએ દીધું હોય તો તમને જે મળે તે, બરાબર?
બે તાળ તાળીઓથી વધાવજો મારા વાલા. અરે ધણી રે મેં તો આ ધારો સેના કડંગી નાથ રે આય વળત કોઈને.
જો કોઈને નો હાલવું હોય ને તો ફરજ નથી પાડતા હો. ખાલી માતાજીના દર્શન કરી પાછા તમારી જગ્યાએ વ્યા જજો. હા, એટલે એવું નથી કે અહીંયા માતાજીએ પગે લાગવું એટલે આમાં પસાર થવાનું, ના, એવું નથી હો. ખાલી દર્શન કરી લેજો ને, અને મા નો તમારી પર હાથ પડી જાય છે ને તો એ તાવ કર્યો.